પછી કંઈ નહીં, તમે કીધું ને કે કોણ છે તો હોસ્પિટલ લઈને આવ્યા.
કોણ હોસ્પિટલ લઈ ગયું તમારે?
અને કેમ્પેરમાં બી આવ્યા પછી એમઆર.
કોને કોને બેસાડ્યા? બરાબર. પછી ડ્રાઈવ કોણ કરતું હતું ત્યાં હોસ્પિટલમાં?
એ
એ જ કરતું. કેસ ક્યાં જોડે જ ગયો.
કેસમાં જોઈએ.
narmada જિલ્લાના kevadiya ના ગભાણા ગામના આદિવાસી સમાજના બે યુવાનોને જ્યાં ટ્રાઇબલ મ્યુઝિયમ બની રહ્યું છે, જે એજન્સીને કામ સોંપવામાં આવ્યું છે, તેના કર્મચારીઓ દ્વારા મ્યુઝિયમની અંદર આ આદિવાસી સમાજના બે યુવાનોને દોરડા વડે બાંધીને સળિયાની પાઇપો વડે ઢોરમાર મારવામાં આવ્યો હતો, જેમાં બંને યુવાનોના મૃત્યુ નિપજ્યા છે. આ ઘટનામાં આજે narmada police દ્વારા ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે, જેમાં આરોપીઓ દ્વારા જે દોરડા વડે બાંધીને ઢોરમાર મારવામાં આવ્યું છે તે સંદર્ભમાં નિવેદનો નોંધવામાં આવ્યા અને સાથે જ પીડિત પરિવારનું પણ નિવેદન સામે આવ્યું છે. જે નિવેદનમાં જે પીડિત પરિવારનું કહેવું છે, જે તેમણે આરોપો કર્યા છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. narmada જિલ્લાના kevadiya ના ગભાણા ગામના આદિવાસી સમાજના બે યુવાનોને જ્યાં ટ્રાઇબલ મ્યુઝિયમ બની રહ્યું છે તે ટ્રાઇબલ મ્યુઝિયમની એજન્સીના કર્મચારીઓ દ્વારા આખી રાત ત્યાં પિલ્લર સાથે બાંધીને દોરડા વડે તેમજ લોખંડના સળિયા અને પાઇપો સાથે ઢોરમાર મારવામાં આવ્યો, જેમાં સંજય તડવી અને જયેશ તડવી નામના આ જે બંને આદિવાસી સમાજના યુવાનો હતા, જેમાં જયેશ તડવીનું મૃત્યુ નિપજ્યું હતું, જ્યારે સંજય તડવીનું પણ ટૂંકી સારવાર દરમિયાન મૃત્યુ નિપજ્યું હતું. આ ઘટનાને લઈને narmada police હરકતમાં આવી હતી અને 6 જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. આ ઘટનાના સંદર્ભમાં આજે narmada police દ્વારા જે ટ્રાઇબલ મ્યુઝિયમ સાઇટ ઉપર આખી ઘટના બની હતી, જેવી રીતે આરોપીઓ દ્વારા દોરડા વડે આ બંને યુવાનોને બાંધીને લોખંડના સળિયા તેમજ પાઇપ વડે જે ઢોરમાર માર્યો હતો તે સંદર્ભમાં આજે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. જો કે આ ઘટનામાં જે સળિયા અને પાઇપોનો ઉપયોગ કરવામાં આવ્યો છે તે અત્યાર સુધી narmada પોલીસની હાથે એ વસ્તુ લાગી નથી. આ ઘટનામાં જે આરોપીઓ છે તેમના નિવેદનો પણ નોંધવામાં આવી રહ્યા છે. આ ઘટનાના સંદર્ભમાં જ રાજકારણ પણ ગરમાયું છે અને જેવી રીતે આ ઘટનાથી આદિવાસી સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે, ઘેરા પ્રત્યાઘાત જોવા મળી રહ્યા છે અને આ કેસમાં જે કોઈ પણ આરોપીઓ છે તેમની સામે કડકમાં કડક સજા કરવામાં આવે તે પ્રકારની માંગ પણ કરવામાં આવી છે. ત્યારે જે સંજય તડવીના પિતા છે તેમના દ્વારા જ્યારે સંજય તડવીને ગંભીર ઈજાઓ પહોંચી હતી ત્યારે પરિવાર સાથે જે સંવાદ થયો અને જે નર્મદાની સિવિલ હોસ્પિટલ સામે પણ સંજય તડવીના પિતા દ્વારા જે ગંભીર આરોપ કરવામાં આવ્યા, જ્યારે તેમના દીકરાને હોસ્પિટલ લઈ જવામાં આવ્યો ત્યારે તેમને કઈ કઈ પ્રકારની હાલાકીનો સામનો કરવો પડ્યો અને તેમના દ્વારા શું વાત કરવામાં આવી રહી છે તે સાંભળી લો.
ગજેન્દ્રભાઈ, તમને પૂછવા માંગીએ છીએ કે તમારા દીકરાની જે ઈજાઓ થઈ હતી દવાખાનામાં, બરાબર, તો રાજપીપળા સિવિલ હોસ્પિટલમાં કેવા પ્રકારની સારવાર થઈ? તમને સંતોષ છે ખરો?
સારવાર તો એ લોકોએ કરી છે. અમે
સારવારના નામે શું કર્યું એમણે?
શું કહ્યું સારવારમાં?
એ લોકોએ બોટલ ચડાવ્યો, પછી કે બોટલ પૂરો થઈ જાય તો પછી કે આ લોકોને એક્સરે કરાવવા ઉપર લઈ જાઓ. તો એકવાર અમે જઈ આવ્યા તો ફરી પાછો બોટલ ચડાવ્યો ને પાછા ફરી કે પાછા લઈ જાઓ. તો બે વાર તો મેં કંઈક એક્સરામાં બે વાર લઈ ગયો. પછી પાછા નીચે લાવ્યો, પછી પાછા સિટી સ્કેન કરાવવા એકવાર જઈને આવ્યો અમે, ફરી પાછા અમને કઈ મોકલેલા સિટી સ્કેન કરાવવા. ત્રણ વાર થઈ ગયું એટલે અમને 6 વાગી ગયા થઈ ગાડી.
તમને એવું લાગે છે કે તમારા છોકરાને વડોદરા લઈ ગયા હોત તો બચી જાત, કે સારવાર મળતી પૂરેપૂરી એમ?
એ તો અમને લાગે છે, પણ એ લોકોએ કીધું નહીં અહીં સારવાર થશે. એ હવે એ લોકોએ મેન ડાક્ટરે અમને આગળનો જવાબ આપતા ને ત્યારે અમે એને ગમે તે કાર્યવાહી કરતા.
તમારી પાસે પૈસા હતા વડોદરા લઈ ગયા તો સારવાર કરાવવા?
ના ના ના, પૈસા નતા, લઈ જતા છોકરાને પણ એ
પૈસા તો નતા, પણ એ બચાવવા માટે ગમે તે કાર્યવાહી કરતા ને અમે.
પ્રાઇવેટ હોસ્પિટલમાં લઈ ગયા તો તમારી પાસે પૈસા હતા સારવાર કરાવવાના?
ના ના,
કે તમને એવું બાકી જો સારવાર મળી હોત એને સારી સારવાર, વડોદરા પ્રાઇવેટમાં જાકે વાત થઈ ગઈ હતી કે પ્રાઇવેટમાં લઈ જઈશું, આ લોકો ખર્ચો કરાવવાનું કહેતા હતા, તો જો લઈ ગયા હોત તો બચી જાત કે?
એટલે અમારી પાસે પેલું કાર્ડ બી છે, પેલું આયુષ્માન કાર્ડ કે હા, એ બી છે. એટલે કદાચ ચાલતું તો એના ઉપર પછી અમે છોકરો તો બચી શકતો.
આમાં એક જ વસ્તુ બની શકે, કારણ કે સરકારી દવાખાનામાં કોઈ પણ દર્દીને એડમિટ કરવામાં આવે. અમને તો આ ઘટના વિશે અમારે તો અમે એટલું કહીશું કે અમને સવારમાં 4 વાગે દવાખાનામાંથી મારા પર ફોન આવ્યો હતો, જે અમારા ગામનો છોકરો છે, ભૂતિયાદરા ગામનો સંજયભાઈ જસુભાઈ, એ ત્યાં પટાવાળામાં છે. એટલે હવે એ છોકરાએ પણ એ છોકરાને તો અહીંયા લાવીને મૂકેલો હતો, તારે જોયું એને પણ કે સામાન લાવ્યા શું લાવ્યા એ છોકરે નથી જોયું. અને બીજું કે જે મારા હસબન્ડ છે સુરેશભાઈ, એમના પર જમાદારનો ફોન આવ્યો હતો, અતુલભાઈ છે ગધેશ્વર પોલીસ સ્ટેશનમાં, કે સુરેશભાઈ તમારા ગભાણાનો છોકરો સંજયભાઈ ગજેન્દ્રભાઈ તડવી છે અને જે kevadiya ગામનો છોકરો છે એ દિલીપભાઈ સનાભાઈ છે, એનું મરણ થઈ ગયું છે અને અહીંયા છે આ લોકો બે જણ એમ, ને તમે તાત્કાલિક આવી જાઓ. તો પછી અમે અમારે ત્યાં ફોન આવ્યો એટલે અહીંયા સંજયભાઈની આ મમ્મી છે મંજુલાબેન, એને કીધું ચાલો ફટાફટ તૈયાર થઈ જાય ને આપણે જવાનું છે ગધેશ્વર. પછી આ સંજયભાઈના પિતા છે તે અમારા કાકા થાય છે, તો પછી એમને ફોન કરી દીધો અમે કે આ રીતના ઘટના બની છે ને તમે તાત્કાલિકના ધોરણે આવો ને અહીંયાથી લગભગ 1 કિલોમીટરના અંતરે નોકરી કરે છે, એટલે તાત્કાલિક આવી ગયા. પછી એમણે એમની બાઇક લઈ લીધી ને અમે અમારી ગાડી છે મોટી એ અમે પહોંચી ગયા અહીંયા ગળેશ્વર. તો અમે ત્યાં ગયા ને તો સ્થળ દવાખાનામાં જેવું એન્ટર થાય ને બહારના જ હોલમાં જે અમારો છોકરો ગંભીર હાલતમાં, એને કોઈક સારવાર પણ નથી કરેલી અને એ છોકરો આમ સૂતેલો જ હતો લાવારીસની જેમ, એમ જેનું કોઈ હોય જ ના.
અમને તો એવું લાગ્યું હતું કે આ દવાખાનું જ નથી. શું કહેવાય કે પેલું ઢોરનું કોરિયું હોય ને એ રીતના છોકરાને સુવાડી મૂક્યો હતો, બહુ જ ગંભીર હાલતમાં. પછી અમે પહોંચી ગયા એટલે તાત્કાલિક હું છોકરા પાસે દોડી ગઈ. પછી મેં કીધું બેટા કેવી રીતના શું થયું એમ. તો એ છોકરો મને એવું બોલ્યો કે ભાભી અમે ફરતા ફરતા એ બાજુ ગયા હતા એમ, નજીક છે, જમીન અમારું, ગામ અમારું, ફળિયું અમારું, વિસ્તાર અમારો, તો ત્યાં અમારા છોકરા ના જાય તો બીજું કોણ જાય? બહેનો પણ જઈ શકે, ભાઈઓ પણ જઈ શકે, કેમ ના જઈ શકે? અમારે થોડો પ્રતિબંધ હોય છે ત્યાં ના જવાનો. પછી મેં કીધું શું કામ તમે શાના માટે ગયા હતા? તો ખાલી અમે એમ જ ગયેલા. અમે જેવા ગયા ને એવામાં જ અહીંયા શું કામ આવ્યા, તમે ધાણકા છો, ભીલડા છો, સાલાઓ આદિવાસી, તમને ચોરી કરવાની આદતો પડેલી છે, આ અંતે કરીને એમને ગાળાગાળી. જાત વિશે ગયા એમ, જાત વિશે ગયા એટલે તો ખોટું જ કહેવાય એમ. અમે આદિવાસી છે, ધાણકા છે, એટલે એનો મતલબ એવો થોડો કે જાત પર કેમ ગયા એ લોકો એમ. પછી મેં કીધું તમે કશું બોલ્યા નથી? તો ના ભાભી અમે કંઈ જ નથી બોલ્યા એમ. સાલાઓ અહીં કે મારા. પછી અંદર અમને લઈ ગયા, અંદર લઈ જઈને અમને બહુ સળિયા અને પાઇપથી અમને બહુ માર મારવામાં આવ્યો. અમે ચીસ પણ પાડીએ ને તો કોઈ સાંભળી શકે એવી હતું નહોતું. પછી મને ટ્રેક્ટરમાં બાંધી દીધો અને જે પેલો છોકરો ખરો ને દિલીપભાઈ સનાભાઈ, એને થાંભલે બાંધ્યો હતો. હવે પેલા છોકરાને મારે, બીજા ત્રણ જણ તેને મારે, ત્રણ જણ આને મારે, એટલે આ પણ બેભાન થઈ ગયો છોકરો. બેભાન થઈ ગયો એટલે લગભગ એ 1 વાગે એ હોશમાં આવ્યો. પછી એને જોયું ને એટલે પેલો છોકરો પણ ત્યાં સ્થળ પર જ ઓફ થઈ ગયેલો હતો. હવે આ લોકોને તો છે ને એમની ધારો કે કોઈ મજૂર હોય, કોઈ પણ હોય, એમની એટલી બધી હિંમત તો થાય જ ના કે આટલો બધો માર મારે, આટલો બધો માર મારે, એટલી બધી તો હિંમત થાય જ ના એ લોકોને. પણ જે એમના તે એ કોન્ટ્રાક્ટર જે મેન વ્યક્તિ હશે ને એમણે એમને એવું કીધું હશે કે તમે મારો ને એમને બાંધી દો ને અમે છે. એટલે ખરેખર જે એમણે હમણાં જે મજૂરને લાવીને મૂક્યા હોય, કોઈ પણને લાવીને મૂક્યા હોય, એ નિર્દોષ છે, એમને કેમ મૂક્યા? જે ગુનેગાર છે એમને લાવીને મૂકો, અને એમને નહીં લાવીને મૂકે ને તો આ તો આજે કેવડિયાનું સ્ટેચ્યુ બંધનું એલાન છે. અમે રોડ પર ઉતરી આવીશું અને હજારોની નહીં લાખોની સંખ્યામાં, અને સંપૂર્ણ માટે સ્ટેચ્યુ ઓફ યુનિટી હોય, એ મ્યુઝિયમ હોય, કોઈ પણ હશે, ટોટલી અમે બધું બંધ કરાવી દઈશું. અને જો અમારી વાત માનવામાં નહીં આવે, એકાએક બેન પાસે માણકોઠા દવાની બોટલ નાખીશું અમે.
આવી જ રીતે જયેશ તડવી જે પહેલા મૃતક છે તેમના બહેનની પણ પ્રતિક્રિયા સામે આવી છે.
એમ શું બની હતી ઘટના તમારા ભાઈ જોડે એ દિવસ?
અમારા ભાઈ ફરવા ગયા હતા, એ લોકોએ પકડીને દોરડાથી બાંધીને માર માર્યો. ખરેખર કે આ વસ્તુ આવી ના કરવું જોઈએ. હવે એક ને એક છોકરો હોય, અમારા ભાઈને અમે ગુમાવી દીધો. હવે આ મા બાપને કોણ ખવડાવે, કોણ પાલવે એમને?
બરાબર ને? અમારી માંગ એવું છે, અમને કડકમાં કડક સજા થવી જોઈએ ને જે અમારી માંગ છે એ અમને મળવી જોઈએ.
ઘટના જે દિવસે બની એ દિવસે શું થયું, તમને કેવી રીતે ખબર પડી?
અમને એક બેન ગભાણાના વર્ષાબેન કરીને નામ હતું, એ લોકોએ જણાવ્યું કે તમારા ભાઈને તઈ મારીને મૂકી રાખ્યો. તો અમે પછી ગયા દવાખાને જોવા, તો એ ત્યાં મૃત્યુ થઈ ગયેલું હતું થડ પર જ એમના. આ લોકોએ જ્યાં માર્યો ત્યાં જ
કેવી રીતે માર્યો હતો?
એને કપડાં કાઢીને દોરડાથી બાંધીને માર્યા હતા, સળિયાને પાઇપથી.
કઈ જગ્યાએ? ને
અહીંયા ગભાણા પેલું એ બને ને પેલું મ્યુઝિયમ, ત્યાં ગાડી.
આ બંને મૃતકના પરિવારજનો છે, તેમની વેદના, તેમની પીડા આપ જોઈ શકો છો. તેમના દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે તેમના વહાલા સોયા દીકરાઓ છે તેમણે ગુમાવ્યા છે. આ ઘટનાથી પરિવારનો માળો વિખેરાયો છે ને જેમાં આ કેસમાં જે કોઈ પણ આરોપીઓ છે તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની માંગ હાલ પીડિત પરિવારો દ્વારા કરવામાં આવી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું જ. આ ઘટનાથી જોડાયેલા પડે પડના અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.